મહેશ્વરના તોલ રે, વચન પાડજો તમે.
પરારે પારની રમત બતાવે એવા સત ગુરુજીના બોલ રે, વચન વીરા પાડજો તમે.
પરારે પારની રે રમત બતાવે એવા સત ગુરુજીના બોલ રે, વચન પાડજો તમે.
ઘણા દિવસથી ઘણીમાં ફરીતા મળ્યો મનુષ્ય અવતાર રે, વચન પાડજો તમે.
ઘણા દિવસથી રે ઘાણીમાં ફરતા મળ્યો મનુષ્ય અવતાર રે, વચન પાડજો તમે.
રામ રામ રામ, ગુરુ રે બ્રહ્મા ગુરુ રે
ચલો ગુરુ મહેશ્વરના તોલ રે, વચન પાડજો તમે.
હકે હાલો મન વ્રતિને વારો, સત્ય ચાલો સંત સતિયાર રે, વચન વીરા પાડજો તમે.
હકે હાલો રે મન વ્રતિને વાર, તમે સત્ય ચાલો સંત સસિયાર રે, વચન પાડજો તમે.
એ મનથી મારું મારું મનથી મારું માની બેઠા પણ તમારું નથી તલભાર રે, વચન વીરા પાડજો તમે.
હે મનથી મારું રે માનીને બેઠા પણ તમારું નથી તલભાર રે, વચન પાડજો તમે.
મનથી મારું માની બેઠા પણ તમારું નથી તલભાર રે, વચન વીરા પાડજો તમે.
મનથી મારું માનીને બેઠા પણ તમારું નથી તલભાર રે, વચન પાડજો તમે.
જેનું છે તેનું અર્પણ કરીને ટાણે ટાણે થાવરે તૈયાર રે, વચન વીરા પાડજો તમે.
જેનું રે છે તેનું અર્પણ કરીને ટાણે ટાણે થાવને તૈયાર રે, વચન પાડજો તમે.
જેનું છે તેનું અર્પણ કરીને ટાણે ટાણે થાવરે તૈયાર રે, વચન વીરા પાડજો તમે.
જેનું રે છે તેનું અર્પણ કરીને ટાણે ટાણે થાવને તૈયાર રે, વચન પાડજો તમે.
ગુરુ રે બ્રહ્મા ગુરુ રે વિષ્ણુ ગુરુ મહેશ્વરને તોલ રે, વચન વીરા પાડજો તમે.
હે ગુરુ રે બ્રહ્મા ગુરુ રે વિષ્ણુ ગુરુ મહેશ્વરના તોલ રે, વચન પાડજો તમે.
શીશ ઉતારી સત ગુરુને સોંપ્યા સોંપ્યા, શીશ ઉતારી સત ગુરુને સોંપ્યા એની ધારણા ને ધન ધન રે, વચન વીરા પાડજો તમે.
શીશયો તારી સત ગુરુને સોંપ્યા એની ધારણા ને ધન ધન રે, વચન પાડજો તમે.
શીશ ઉતારી સત ગુરુને સોંપ્યા એની ધારણા ને ધન ધન રે, વચન વીરા પાડજો તમે.
શીશયો તારી સત ગુરુને સોંપ્યા એની ધારણા ને ધન ધન રે, વચન પાડજો તમે.
અજાણી જેને જાણ થઈને ધર્યું ધરણી ધનું ધ્યાન રે, વચન વીરા પાડજો તમે.
અજાણની જેને જાણ થઈને જોયું ધરણી ધરનું ધામ રે, વચન પાડજો તમે.
અજાણની જેને જાણ થઈને ધર્યું ધરણી ધનું ધ્યાન રે, વચન વીરા પાડજો તમે.
અજાણની જેને જાણ થઈને ધર્યું ધરણી ધરનું ધ્યાન રે, વચન પાડજો તમે.
ગુરુ રે બ્રહ્મા ગુરુ રે વિષ્ણુ ગુરુ મહેશ વને તોલ રે, વચન વીરા પાડજો તમે.
ગુરુ રે બ્રહ્મા ગુરુ રે વિષ્ણુ ગુરુ મહેશ્વરના તોલ રે, વચન વીરા પાડજો તમે.
રંગ ચડો જેને વેણી તણો ને અડગ છે જેના મન રે, વચન વીરા પાડજો તમે.
હા રંગ ચડ્યો જેને રણ તણો ને અડગ હોય જેના મન રે, વચન પાડજો તમે.
ગુરુ રે બ્રહ્મા ગુરુર્વિષ્ણુ.
જોકે આરતી એ એક પ્રકારનું વ્યક્તિનું સન્માન છે અને સ્વાગત પણ છે. આપણે માતુશ્રીની છબીનું આરતીથી સ્વાગત કર્યું, પણ ભગવાનને પણ વાલબાઈ માની તિથિની સ્વાગત કરવાની ઈચ્છા હોવાથી આજે એમણે વહેલી સવારે અમીવૃષ્ટિ કરી અને માતુશ્રીની આ તિથિને આવકારી લીધી. આપણે જાણીએ છીએ વાલબાઈ વિશે પરિચય આપવાની કોઈ અત્યારે જરૂરિયાત રહેતી નથી. વાલબાઈની જે સેવાઓ છે એ અવર્ણનીય છે, એનું શબ્દોમાં કોઈ વર્ણન થઈ ન શકે. ભગત બાપાના જમણા અંગ સમા એમની સાથે રહી દેશ વિદેશના પ્રવાસો ખેડી સંતવાણી અને ભજનની લહેર લગાડી અને આશ્રમો ઊભા કરવામાં વાલબાઈનો મોટો ફાળો હતો. શેખપાટની જગ્યા એમાં વાલબાઈની આજે સમાધિ છે. એ સમાધિ ની અંદરથી આપણે ઊંડા ઉતરીએ ને જોઈએ તો એ જે કાંઈ આજે ઉજળું દેખાય છે એ વાલબાઈના પુણ્યથી અને એની મહેનતથી જે આશ્રમની વધારે. માત કી જય, અપને અપને ગુરુદેવ કી જય. લાલા બાપાનું સન્માન ભગત બાપાના સ્વહસ્તે લાગણી ભર્યું થાય છે.
બોલો સદા ગુરુદેવ.
દેવ કી જય. ને પાટ ઉપર જ નહીં તો ફૂલના હાર રહીએ ને બાજોઠ ઉપર એને એટલું થઈ જાય તો બે ત્રણ હજાર કરાવો.
બોલો સદગુરુદેવની જય.
ત્યારબાદ એમના જ પરિવારના એક એવા ભાઈ શ્રી ઘેલાભાઈ તથા લીલીબેન, ઘેલાભાઈ તથા લીલીબેન જેઓની મહેનત અને વ્યવસ્થા સેવા એ અવર્ણનીય છે. એનું કઈ વર્ણન કરવાથી વિશેષ થઈ નથી જતું. માટે ઘેલાભાઈ તથા લીલીબેન આવે અને માતુશ્રીને ફૂલહાર કરે.
આગળ રાખી દે છૂટા ફૂલ થઈ રહી હતી.
બોલો સદગુરુદેવની જય.
પછી ડાયાભાઈ તથા ઉજીબેન, એમના જ પરિવાર, ડાયાભાઈ તથા ઉજીબેન, એટલે એમની કઈ વધારે ઓળખાણ આપવાની ન હોય. ડાયાભાઈ તથા ઉજીબેન હમ આવી ગયા ને.
બોલો સદગુરુદેવની જય.
હવે આ જગ્યાના
દેવની જય.
એકલા જ બરાબર.
મેં એને કીધું વીટાવવું હોય તો કેજે, તો ના પાડે છે.
જય ગુરુ, જય ગુરુ.
પછી પ્રભુભાઈ ગોવાભાઈ જેમનું નામ છે એ તથા ભાણીબેન ના ઉત્સવો વિશે તો તમે સૌ જાણો છો. રામદેવ પીરનું મંદિર અને ત્યાંના જે આપણે મંડપો ઉભા કરેલા શ્રીમદ ભાગવત સપ્તાહના,
બોલો સદગુરુદેવની જય.
ત્યારથી જ પ્રભુભાઈ રામદેવ પીરનું મંદિર સંભાળેલું અને ત્યાંથી જ એ પૂજા કરતા આવ્યા છે અને આજે અહીંયા પણ આપણને એ અને એમના દીકરાઓ આપણને લાભ આપે છે.
જય મનજીભાઈ ને અરવિંદભાઈ. જય ગુરુદેવ,
તમે તારું નામ ને?
જય ગુરુ.
ત્યારે મહેસાણામાંથી ટ્રસ્ટીઓ લેવાની વાત હતી ત્યારે પ્રહલાદભાઈએ સામેથી એમ કીધું કે ભાઈ મારે ટ્રસ્ટી તરીકે હું છું, તમારી સાથે જ છું, બીજા ભાઈને તક આપો, હું મારી સેવા બજાવીશ, મારે જે કામ કરવું છે હું કરતો જ રહીશ, એમાં મારે કોઈ સ્થાનની જરૂર નથી, ટ્રસ્ટમાં આવવાની જરૂર નથી, હોદ્દા ઉપર હોય તો જ કામ થાય એવું નથી. પોતે આજે ટ્રસ્ટી નથી પણ છતાં એક અદના સેવક તરીકે આપણા આશ્રમને ઉજળો રાખી અને વ્યવસ્થા.
બોલો સદગુરુદેવની જય.
ત્યાર પછી આવે છે મારું નામ. મારા મને તો તમે ઓળખો જ છો બધાય, ન ઓળખતા હો તો હું ખંભાળિયાથી આવું છું. ત્યાં આપણી સતવારા બોર્ડિંગ છે. તમારા અહીંયા આવનારા ભાઈઓના ઘણા છોકરાઓ અમારે ત્યાં ભણી ગયેલા હશે, આજે ભણે પણ છે. અને આ જગ્યાનો હું એક સામાન્ય કાર્યકર એટલે એક ટ્રસ્ટી તરીકે પણ હું આમાં સેવા આપું છું. એટલે એ અમારા ટ્રસ્ટી મંડળ વતી અને આ આશ્રમ વતી શ્રી વાલબાઈ માતુશ્રીના આજે ફુલારથી સ્વાગત કરવા માટે હું એટલે લાલજીભાઈ કોંજારિયા તથા શ્રીમતી જયાબેન.
બોલો સદગુરુ દેવની જય.
જય જય.
સદગુરુ દેવની જય.
હા,
ગુરુદેવની જય.
પછી કાંતિલાલભાઈ તથા તેમના ધર્મપત્ની, એ કાંતિલાલભાઈ પણ મહેસાણાથી આવ્યા છે અને આ આશ્રમના ટ્રસ્ટી છે કાંતિલાલભાઈ તથા એમના ધર્મપત્ની.
ગુરુ મહારાજ.
બોલો સદગુરુ દેવની જય.
આપણો આ કાર્યક્રમ ફુલારનો છે એ વહેલી તકે પૂરો થઈ શકે અને ત્યારબાદ ભગત બાપા અને લાલા બાપાને આપણે આ સુઅવસરે સાંભળવાનો વધુ સમય મળે. માટે જેમના નામ બોલાય એ ઉતાવળથી આવી જાય. રસિકભાઈ તથા
બોલો સદગુરુ દેવની જય.
જય. પછી પિતુભાઈ, પિતુભાઈ વિશે તો શું કેવું, પીતાંબરભાઈ જેમને નામ એવા ગુણ છે એ પિતુભાઈ અને એમના ધર્મપત્ની જેઓ જામનગર રહે છે, એ પિતુભાઈ આવે એમના ધર્મપત્ની સાથે અને માતુશ્રીને ફૂલહાર કરે. પિતુભાઈ
બોલો સદગુરુ દેવની જય.
હમ છે બધા આવી.
શરૂઆતથી સેવા એની બે ની છે. બે ની સેવા.
હા, પીતાંબરભાઈ પિતુભાઈ આ જગ્યાના બાંધકામમાં, ખરીદીમાં, જવા આવવામાં વગર પૈસે હળીઓ કાઢી અને આપણને આ પ્રસંગને ઉજળો બનાવતા રહીએ છે. હવે પિતુભાઈ જેવા જ એમના ઉપયોગ કર્યો છે એવા શ્રી મનસુખભાઈ તથા શ્રીમતી જયાબેન.
બોલો સદગુરુદેવની જય.
અમારા એક ટ્રસ્ટી ભવાન બાપાનું અમે આમાં નામ લખ્યું છે. અમને એમ હતું કે ભવાન બાપા આવી જશે, એટલે ભવાન બાપા આવ્યા હશે. જોકે એ તો પાઘડી અછાની ન દે, લીલી પાઘડી ફરકે જ લીલુડા ને જાય. પણ ભવનભાઈ કદાચ ન હોય ને એમના પરિવારનું કોઈ હાજર હોય, અગર એમના ધર્મપત્ની કે કોઈ પણ હાજર હોય તો એ ભવાન લાધાભાઈ ના પરિવાર વતી કોઈ પણ અહીંયા આવે અને આંબાભાઈ ફુલાર માટે આવે. આંબાભાઈ હશે જ, ન હોય તો કોઈ ગામ, હા આંબાભાઈ આવો. બોલો સદગુરુ દેવ કી જય. રાજુબેન ના આપણે સ્વયં સાક્ષાત વાલીબેન ના દર્શન થાય છે એવા જ એમના બેન છે, નાના બેન એવા શ્રી રાજુબેન. હાલો આંબાભાઈ જે ટ્રસ્ટી છે અને એમના કુટુંબના પારિવારિક સભ્ય છે, એમના શાળા, હા વાલીબેન ના ભાઈ ભગત બાપાના શાળા આજે પોતાની બેનને મળવા માટે ખાસ આવ્યા છે.
દેવની જય.
પછી શેખપાટ પરિવાર અને શેખપાટ ગામ તરફથી શ્રી રામજીભાઈ રામજીભાઈ
બોલો સદગુરુદેવની જય.
આંબાભાઈ નો, હા હા આંબાભાઈ ના ધર્મપત્ની હા રામજીભાઈ રામજીભાઈ ના ધર્મપત્ની અને રામજીભાઈ ફુલાર કરે છે. હાલો હવે ચૂડા ચોકડી થી આવેલા ઈશ્વરભાઈ આપણાથી કેટલું દૂર છે, લીંબડી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, છતાં પણ એને આપણા આ કાર્યક્રમમાં રસ છે એટલે
ગુરુદેવની જય.
ઓખાથી માંડી અને ઇંગ્લેન્ડ અને આફ્રિકા સુધી પહોંચી રહી છે. એમાં જે મોટો ફાળો હોય એ આવા કાર્યકર ભાઈઓનો છે અને એમણે આ બધે
ગુરુદેવની જય.
પછી સોની મહાજન, તે પછી તૈયાર રહેવા માટે
સદગુરુદેવની જય.
આમરા ગામ તરફથી
હસુભાઈ,
એ કોઈ
બોલો સદગુરુદેવની જય.
રતનસિંહભાઈ હોય.
એવા નામ તો ક્યાં કરજો.
હા હા, સજોડે સારા નામ.
બોલો સદગુરુદેવની જય.
શ્યામ સુંદર,
શ્યામ સુંદર બે મળી જાય.
દેવની જય.
બધા સંગોટી.
જય.
દેવની
જય.
ગામમાંથી એક
હા, તે પછી દેવાજી જય. જીવા પાર્વતી
સદગુરુદેવ
દેવાજી જય. ડાક્ટર પ્રાગજીભાઈ ના બાપા વેલજીભાઈ આવ્યા છે અને વેલજીભાઈ ફૂલહાર કર્યા.
સદગુરુદેવ
આ જગ્યામાં નાથારામ બાપાનું તો ધબકતું જીવન એમને અર્પણ.
દેવની જય.
ડોક્ટર એ વાંધો નહીં, લાલા બાપા
સદગુરુદેવની જય.
પરમાર સાહેબ.
સદગુરુદેવની જય.
ડોક્ટર શ્રી પરમાર. હમણાં કોઈ ઉભા થજો માં, તમારી લાગણી છે, દરેકને ફૂલહાર પહેરાવવા છે,
સદગુરુદેવની જય.
એ લાગણીને અમે આવકારીએ છીએ.
આજે ભગવાનની કૃપાથી આજુબાજુથી દૂર દૂરથી પણ પવિત્ર ભાઈઓ બહેનો પધારી અને આ વાલબાઈની નિર્વાણ તિથિ આપણે ભાવથી ઉજવીએ અને એવા જીવાત્માને આપણે પ્રાર્થના કરીએ કે પધારે અને વળી સાથ સહકાર આપે તો ધર્મના ઝાડમાં આપણે વાવી શકીએ. અને જગતમાં ઓળખાણ સેવાની છે, જેને સેવા કરી એને આપણે બધા ઓળખીએ. સેવા અને સમરણ આ બે વાત. વાલ્મીકે સમરણ કર્યું તો શબરીએ સેવા કરી. ભલે ભીલકુમાર હતા છતાં મહાપદના એ અધિકારી બન્યા. તો જગતમાં સર્વશ્રેષ્ઠ સેવા, આવકારો, આશરો, રોટલો ને પાણી જેના ઘરે, જેના ઠેકાણે, જેના આશ્રમમાં મળે છે ત્યાં પણ ભગવાનની કૃપા ઉતરે છે. તો આ ધર્મ ક્ષેત્ર બેડને આંગણે આજે ખૂબ ખીલી રહ્યું છે. એ બેડ ગામના અહોભાગ્ય અને અહીંયા બધાના સાથ સહકારથી તન મન ધનથી બધાએ સહકાર આપ્યો અને આ ધર્મનું વૃક્ષ આજે ખીલી ઉઠ્યું અને જેની અંદર યાત્રાળુ, મોટી માર્ગુ, સાધુ સંતો વિશ્રામ લે, આરામ કરે અને શાંતિ મેળવે છે, આશીર્વાદ દઈને જાય છે. તો આપણે બધા સદભાગી છીએ. આ તો રામ મારો ઝોપડા ચોખા રાખે કે સરજુ કિનારે છોકરા કેરો દાવ રહેલો રામ માથે, જમના કિનારે ઋણ ચુકાવ્યા એને ભારત ભાગવત માથે. આગલા જન્મની અંદર બધા ભેરા મળી આ નદીને કાંઠે બેડના ભાઈઓ અને અમે વિચાર કર્યો હશે કે અહીંયા આપણે આવું ધર્મનું વૃક્ષ વાવવું, અને એ યોગ આજે પરિપક્વ થયો અને બે પાંચ વર્ષની અંદર આ ધર્મનું કાર્ય દેશ પ્રદેશ સુધી એના મૂળિયા પહોંચી ગયા છે. અને અઢારે આયલમ વર્ણભેદ સિવાય અઢારે વર્ણ જ્યાં એક પ્યાલે ત્યાં નુરીજન નજરે ભાયરો. તો આજે અહીંયા અઢારે વર્ણના જીવાત્માઓ ખુશી થાય છે, આનંદ કરે છે, આશીર્વાદ દે છે અને આપને સેવાની તક આપે છે. જગતની અંદર ધન્યવાદ તો એ જ કે બધું બીજું તો મળે પણ સેવા મળે તો જ આ જીવન ધન્ય છે. તો આ સેવાનું કેન્દ્ર ઊભું થઈ રહ્યું છે. હજારો માણસોની આંકડે દુઆ ઠલવાઈ રહી છે અને પવિત્ર કાર્યને આપણે હંમેશા પવિત્ર રહે એવી ભાવનાથી આ દિવસ, રામનવમીનો દિવસ, ગુરુ પૂર્ણિમા, આ ત્રણ પ્રસંગો મોટે પાયે ઉજવાય છે. કદાચ આમંત્રણ કોઈને મળ્યું ન મળ્યું એ પણ મેં ક્ષમા માગી છે, પણ વગર આમંત્રણે આ ત્રણ પ્રસંગો તો તમારે યાદ રાખવાના. એક રામનવમ.